अरे ओ सांभा, कितना इनाम रखे हैं सरकार हम पर?
पूरे 50,000।
सुना, पूरे 50,000।
નમસ્કાર મિત્રો, તો આજે આપણે જવાના છીએ ગફારનો મેળો અને બીજો છે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
સથરા. તો જરૂર ને જરૂર નિહાળજો ને કોને મળવાના છે એ તમે ટાઇટલમાં તો જોઈ જ લીધું. તો અમે જવાના છીએ અમિતાભ બચ્ચનને મળવા અને જે સોલેમાં આવે કાલિયા, કિતને આદમી
कुछ दिन तो गुजारो गुजरात।
कितने आदमी थे?
सरदार, दो आदमी।
જરૂર નિહાળજો, ખૂબ મજા આવશે. તો જઈએ છીએ, વરસાદ છે ધીમો ધીમો અને ખૂબ જ આનંદ આવશે. તો ચેનલમાં તમે નવો હોય તો જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. સરસ સરસ કોમેન્ટ કરજો. વરસાદ પણ ચાલુ છે મિત્રો. જો પાછળ માતાજીનું મંદિર છે અને અહીંયા એક મંદિર છે ઉપર ને આગળ મેળામાં જઈએ આપણે, જોઈએ મેળો. અને વરસાદ એટલો ચાલુ કારણ કે ભીના છીએ આખા, જોવો તમે, પણ મેળાનો આનંદ જ અલગ.
મિત્રો, મેળામાં તો આપણે પહોંચી ગયા, પણ અહીંયા ગારો જ એટલો હતો, કારણ કે વરસાદ ઝરમર ઝરમર ચાલુ હતો. જુઓ તમે, ગારો જ એટલો હતો, પણ મેળાનો આનંદ પણ અલગ હતો. તો ચિરાગ આગળ જાય છે, તમે જુઓ છો, તો ખૂબ આનંદ આવ્યો મેળામાં.
આ મંદિર વિશે અને આ ગુફા વિશે બાપુ પાસેથી જાણીએ કે કઈ રીતના કેટલા ટાઈમથી છે આ મંદિર. તો બાપુ, આપણે કેટલા ટાઈમથી છે?
પાંડવો વખતની ભીમની સ્થાપના કરેલી રામ ગુફા.
હા હા. અને આ મંદિર વિશે ઘણા ટાઈમથી છે ને આ મંદિર?
પાંડવો વખતની એટલે પછી તો
હા, અને કાંઈ માહિતી એની વિશે કઈ અલગ?
પહેલા તો શું, પાંડવો જયારે વનમાં આવ્યા હતા એ વખતે અહીંથી આવેલા, સ્થાપના કરતા ગયેલા.
હા, અને આ જે ગુફા છે ત્યાંથી ક્યાંયથી નીકળે ખરી કે ખાલી આ?
આ જુનાગઢ નીકળાય છે.
તો મિત્રો, આ ગુફા છે એ જુનાગઢ નીકળે એમ બાપુ કહેશે, કારણ કે આ પાંડવો વખતની ગુફા છે.
મળતી માહિતી મુજબ મિત્રો કે આ બાપુએ કીધું તેમ આ રામ ગુફા કહેવાય છે કે જે જુનાગઢ નીકળે છે. અત્યારે તો નહીં, પણ પહેલાં એ સમયમાં પાંડવો હતા તે સમયમાં આ ગુફા ઠેઠ જુનાગઢ નીકળતી. તો આ એ ગુફા છે, તમે જુઓ. તો મિત્રો, મેળે આવીને ખૂબ સરસ મજાની માહિતી જાણવા મળી અને ખૂબ મેળામાં આનંદ પણ આવ્યો. તો હવે જઈએ છીએ આપણે સથરા ગામના આંગણે કે જ્યાં ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવે છે. તો ચાલો જઈએ સથરા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સથરા ગામના આંગણે. તો જોઈએ ધૂમધામથી જે શોભાયાત્રા કાઢવામાં આવી તે આપણે નિહાળીએ. તો પૂરો વીડિયો જોજો. જય દ્વારકાધીશ, જય ઠાકર.
તો દર્શક મિત્રો, સથરા ગામના આંગણે આવીને ખૂબ જ મજા આવી, કારણ કે આવી મટકીનો કાર્યક્રમ, કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી ક્યાંય અમે પહેલી વાર જોઈ અને ખૂબ જ આનંદ આવ્યો. તો નિહાળો તમે ફૂલ વિડીયો.
अरे ओ सांभा, कितना इनाम रखे हैं सर?
आपने कच्छ नहीं देखा तो कुछ नहीं देखा। कुछ दिन तो गुजारो गुजरात में।
તો મિત્રો, ખૂબ જ આનંદ આવ્યો અમિતાભ બચ્ચનને મળીને, કારણ કે અમે ભાવનગરમાં રહીએ તો એ પણ ક્યારેય મળવાનો મેળ આવતો નહોતો. આજે અચાનક જ અમે સથરા આવ્યા અને કાલિયા ડાકુ જુઓ તમે, ખજૂરના વિડીયોમાં ખૂબ સરસ મજાનું પાત્ર તમે જોયું છે અને અમિતાભ બચ્ચનનું પણ ખૂબ જ આનંદ આવે અને આજ અલગ જ દિવસ હતો અને મજા આવી. અને સથરા ગામના આંગણે એટલી શોભાયાત્રા મોટી કાઢવામાં આવી હતી કે કારણ કે એક પછી એક હાથી જોયા, ઘોડા જોયા અને ઊંટ પણ હતા, તો ખૂબ જ આનંદ આવ્યો. જુઓ તમે, અને તમે નિહાળ્યું હોય તો એકદમ જરૂર ને જરૂર કોમેન્ટ કરજો અને જય દ્વારકાધીશ જરૂર લખી દેજો.
તો મિત્રો, તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? અમને સથરા ગામના આંગણે આવીને ખૂબ જ મજા આવી અને એવડી મોટી શોભાયાત્રા જોઈને પણ ખૂબ જ આનંદ આવ્યો. તો અમારો વ્લોગ તમને આ કેવો લાગ્યો? જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો સારો લાગ્યો હોય તો એકદમ લાઇક તો જરૂર કરજો અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય બાપા સીતારામ.